મહુવા દ્વારકાધીશજીની હવેલીએ રવિવારના રોજ છપ્પનભોગ બડો મનોરથ પરમ પૂજ્ય આનંદ બાવાની નિશ્રા તેમજ પરમ પૂજ્ય વિશ્વવંદનીય શ્રી મોરારી બાપુની ખાસ પ્રેરક ઉપસ્થિતિમાં મહુવાના વૈષ્ણવ સમાજની એકમાત્ર હવેલી એટલે મહુવાના હવેલી શેરીમાં આવેલ દ્વારકાધીશજીની હવેલી, કે જ્યાં પ્રભુ શ્રી દ્વારકાધીશજી, પ્રભુ શ્રી નટવરલાલજી, પ્રભુ શ્રી કલ્યાણરાયજીનું સ્વરૂપ વિરાજમાન છે. અને કહેવાય છે કે એકસો ત્રીસ વર્ષ પહેલાં પ્રભુ દ્વારકાધીશજી, નટવરલાલજી અને પ્રભુ શ્રી કલ્યાણરાયજીને મહુવાની માલણ નદીએ રસ્તો નહીં આપતા ઠાકોરજીએ મહુવા રોકાઈ જવું પડ્યું હતું. તે પછી મહુવાના શ્રદ્ધાળુ વૈષ્ણવ મહાજને ગોકુલના નંદબાવા જેવી હવેલી બનાવી ને તેમાં ઠાકોરજીને પધરાવવામાં આવ્યા હતા અને ત્યાર પછીથી લઈ અત્યાર સુધી બિરાજમાન ઠાકોરજીના દરેક સ્વરૂપને અલગ અલગ મનોરથ દ્વારા વૈષ્ણવ સમાજના સહયોગથી હવેલીના ટ્રસ્ટીગણ દ્વારા લાડ લડાવી રહ્યા છે અને સમયાંતરે પૂજ્ય જે જે બાવાશ્રીની આજ્ઞાથી છપ્પન ભોગનો મનોરથ પણ યોજાતો રહ્યો છે, જેના દર્શને હજારો બહાર ગામના વૈષ્ણવ સમાજ પણ મહુવા પધારી દર્શનનો લાભ લેતા હોય છે. ત્યારે ચાલુ નૂતન વર્ષના પ્રારંભે તારીખ સોળ અગિયાર ચોવીસને શનિવારથી અઢાર અગિયાર ચોવીસને સોમવાર સુધી ત્રિદિવસીય છપ્પન ભોગ બડો મનોરથ ચિત્રકૂટ ધામ તલગાજરડાના મનોરથથી યજમાન પદે ભારે શ્રદ્ધાપૂર્વક ધામધૂમપૂર્વક પરમ પૂજ્ય ગો એકસો આઠ આનંદ બાવાની નિશ્રામાં તથા પરમ પૂજ્ય મોરારી બાપુની પાવક અને પ્રેરક ઉપસ્થિતિમાં હવેલીમાં ઉજવવામાં આવ્યો હતો. તારીખ સત્તર અગિયાર ચોવીસને રવિવારે મંગળા, શૃંગાર, પલનાના દર્શન ભીતર કરવામાં આવ્યા હતા અને છપ્પન ભોગ બડો મનોરથના દર્શન સાંજના ત્રણથી સાત કલાક સુધી રાખવામાં આવ્યા હતા, જેનો મોટી સંખ્યામાં વૈષ્ણવોએ લાભ દર્શનનો લાભ લીધો હતો. તથા અઢાર અગિયારને સોમવારે કુનવારાના દર્શન સવારે શૃંગાર ગ્વાલમાં સાડા દસ કલાકે થશે. આ દિવ્ય મનોરથના દર્શન કરવા તેમજ વચનામૃતનો લાભ લેવા દ્વારકાધીશજીની હવેલી ટ્રસ્ટીગણ દ્વારા જણાવ્યું છે. તો ટ્રસ્ટીગણ સાથે સેવાભાવી વૈષ્ણવોએ પણ અદ્ભુત સેવા આપી હતી. તો સાથોસાથ બેનરના પ્રચાર સાથે હવેલીને પણ રંગબેરંગી લાઇટથી શણગારવામાં આવી હતી. Third Eye Express reporter Sandeep Soni.
આજે અહીંયા શ્રી દ્વારકાધીશજીની હવેલી મહુવામાં બહુ મોટા પાયે છપ્પન ભોગ શ્રી ઠાકોરજીને ધરવામાં આવ્યો છે. શ્રી દ્વારકાધીશ પ્રભુની પ્રેરણાથી વિશ્વવંદનીય સંત એવા શ્રી મોરારી બાપુ, એમનો ભાવ, એમની પ્રેરણાથી આરકેબી ગ્રુપ જે હનુમાન સ્કૂલથી જોડાયેલા છે, એમની સેવાથી અને શ્રી દ્વારકાધીશજી હવેલી ટ્રસ્ટી મંડળ અને બધા સેવાર્થી વૈષ્ણવો, એમના શ્રમથી આ ખૂબ જ સુંદર અહીંયા આયોજન થયું છે. વૈષ્ણવ સમાજ માટે છપ્પન ભોગ જે હોય છે એ યજ્ઞ સમાન હોય છે. જેમ કથા હોય, જેમ બીજા બધા કાર્યો હોય, એમાં વ્યક્તિ વિચારે કે હું એકલો નહીં, દરેકને લાભ મળે. એવી જ રીતે જ્યારે દરેક ઈચ્છા ઈચ્છા થાય વ્યક્તિની કે હું એકલો નહીં, દરેકને પ્રસાદની કણિકા તો મળવી જ જોઈએ આખા સમાજને, ત્યારે આ છપ્પન ભોગ શ્રી ઠાકુરજી સ્વીકારતા હોય છે, અંગીકાર કરતા હોય છે. તો આજે ખૂબ જ આનંદનો માહોલ છે અહીંયા. અમારી તો પ્રભુને એ જ પ્રાર્થના છે કે સમાજની અંદર આવી પ્રસન્નતા, આનંદ દરેકને પ્રદાન કરે, એવા ખૂબ ખૂબ શુભ આશીર્વાદ સાથે આ વક્તવ્યને વિરામ આપું છું.